જીવનમાં સત્સંગ છે એ ધ્યાનથી સાંભળવો જોઈએ હંમેશા. એમ તો કોઈ પણ કાર્ય જ્યારે આપણે એકાગ્ર મનથી ધ્યાનથી કરીએ છીએ તો એનું પરિણામ એક અલગ જ આવે છે. સત્સંગ તો એક એવી ગૂઢ વસ્તુ હોય છે, કેમ કે સંત મહાત્મા જે આધ્યાત્મની જે સૂક્ષ્મમાં સૂક્ષ્મ વસ્તુ છે એને સમજાવવા માટે પ્રયત્ન કરતા હોય છે. પણ જો મન આપણું જરા પણ વિચલિત થાય તો આપણી કેવી હાલત થાય? આપણને એમ થાય કે આપણે તો બરાબર સત્સંગ સાંભળીએ છીએ, પરંતુ છતાં એમાં કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય છે. જેવી રીતે એક ભાઈ, એક દાદા પહેલાંના સમયની અંદર ખરીદી કરવા માટે જતા, શોપિંગ માટે જતા, તો દાદા હટાણું કરવા માટે, કાઠિયાવાડી ભાષામાં કહે તો હટાણું કરવા માટે જતા હતા. સિટીની અંદર ગયા, સવારથી સાંજ સુધી બધો સામાન ખરીદે છે. પછી યાદ આવે છે મારા જોડા છે, મારા બૂટ છે એ પણ ફાટી ગયા છે, તો બૂટ ખરીદી લો. કે હજી અડધો કલાક બસની વાર છે, પણ એના પગ એટલા મોટા ફાફડા છાપ હતા કે ગમે એવા બૂટ લે પણ એ કઈ એને ફીટ આવે નહીં. કેટલી દુકાન ફર્યા, પછી એક દુકાન પર તો આખી દુકાન બતાવી દીધી, બતાવતા હતા એટલી વારમાં લાઇટ ગઈ. લાઇટ ગઈ તો દાદા કહેવા લાગે કાંઈ નહીં, તમે તમારું કામ ચાલુ રાખો ને. કેમ કે એને કંઈ ચોઈસ તો હતી નહીં કલરની કે ડિઝાઇનની, કેમ કે એના પગમાં જે ફિટ થાય એ એનું હતું. કેમ કે પગ જ એવા મોટા હતા એટલે એના માપનું જલ્દી ક્યાંયથી જોડું મળતું નહોતું. શેઠ પણ વિચારવા લાગ્યા કે આ ગ્રાહક સારા, નહીં તો મોટા ભાગે આ ડિઝાઇન જોઈ, આ કલર જોઈ, ગમે એટલું બતાવીએ તોય હજી એમાં ઓછું જ પડે. તો ચાલુ રાખે છે અને આવી રીતે બતાવતા બતાવતા અચાનક દાદા કહેવા લાગ્યા આવી ગયું, આવી ગયું. એટલે શેઠ પણ આમ શ્વાસ લે છે, ચાલો આટલી મહેનત કરી, એક બૂટ તો પગમાં ફિટ થયું. બંને ખુશ, દાદા પણ ખુશ થઈ ગયા, ચલો મારો પેરો પણ સાર્થક થઈ ગયો. શેઠ કે મારી મહેનત સાર્થક થઈ ગઈ. એટલી જ વારમાં લાઈટ આવી અને જેવી લાઈટ આવી એટલે બંને દાંત કાઢવા લાગ્યા. કેમ હસતા હતા? કેમ કે દાદાનો પગ જે છે એ જોડામાં નહીં પણ બૂટનું ખોખું આવે ને એમાં ફિટ થઈ ગયો હતો, અને એને એમ થતું હતું કે મારો પગ બૂટમાં ફિટ થઈ ગયો છે. બસ આજ મનુષ્યની પણ આવી જ હાલત છે કે માયારૂપી બોક્સની અંદર જ એનું મન ફિટ થયેલું છે.
કેમ કે આ જીવન અણમોલ જે મળેલું છે, જે આપણે રામચરિત માનસમાં સાંભળીએ છીએ, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કરી દ્વારા, પાયન જેહી પરલોક સવારા. કે છે કે આ મોટા ભાગ્યથી મનુષ્ય શરીર મળે છે, દેવતાઓને પણ દુર્લભ છે, પરંતુ છતાં પણ મનુષ્ય આ માયાની અંદર જ વિતાવી રહ્યો છે. દેવ યોની પણ જે મનુષ્ય શરીરની ઝંખના કરે છે. કોઈ પણ શરીર પ્રાપ્ત થઈ જાય, પણ મનુષ્ય શરીર જ એવું છે જેમાં ઈશ્વરની પ્રાપ્તિ કરી શકતા હોય છે. કારણ કે આપણા સંતો કહે છે કે ભાઈ, કદાચ દેવ યોની, દેવતાના જે શરીર છે એને તમે વધારે સારું માનતા હોય તો સમજો કે એ ચાંદી સમાન છે, સિલ્વર સમાન છે, અને મનુષ્ય યોની છે એ લોખંડ સમાન છે. કેમ કે લોખંડ કરતા ચાંદીની કિંમત વધારે હોય. પરંતુ આપને એ ખબર હશે કે પારસમણીની અંદર એક ગુણ હોય છે, અને શું ગુણ હોય છે કે એ લોખંડને ટચ કરે તો સ્વર્ણ બનાવી શકે છે, સોનું બનાવી શકે છે, પણ એ જ પારસમણી ચાંદીને ટચ કરે તો સ્વર્ણ નથી બનાવી શકતા. તો જે લોખંડ છે પણ પારસમણીનો સ્પર્શ થયો તો એ સ્વર્ણ બની ગયો. બસ એવી જ રીતે આ મનુષ્ય શરીર તો લોખંડ સમાન છે, પણ સદગુરુ રૂપી પારસનો જ્યારે આપણા જીવનમાં સ્પર્શ થાય છે, યાની કે એ આપણને જ્યારે મળે છે જીવનમાં, અને જ્યારે આપણા જીવનમાં એ જ્ઞાન આપે છે, આપણા મસ્તક પર હાથ મૂકે છે, ત્યારે કે છે આ મનુષ્ય જીવન જે લોખંડ સમાન છે એ પણ સ્વર્ણ સમાન બની જાય છે. આમ પણ આપણને એમ એવી ઈચ્છા રહેતી હોય હંમેશા, કોઈ સંતનો, કોઈ મહાન પુરુષ, વડીલ આપણા મસ્તક પર હાથ મૂકે, કે છે એ મસ્તક પર હાથ મૂકે છે અને તમે એના આત્માને પ્રસન્ન કરી હોય તો આશીર્વાદ મળે છે. પણ સતગુરુ જ્યારે મસ્તક પર હાથ મૂકે છે તો એ આપણા જીવનમાં એ બ્રહ્મની ઓળખ કરાવી દે છે. આપણા ઘટ ભીતર જે ઈશ્વરી શક્તિ છે એને જાગૃત કરી દે છે, એનો અનુભવ કરાવી દે છે. જુઓ, જે સમયે હનુમાનજી મહારાજ અને બધા માતા સીતાજીની ખોજ કરવા માટે જાય છે તો બધાને કીધું, સુગ્રીવે કીધું કોઈ ઉત્તર દિશા તરફ જાઓ, કોઈ પૂર્વ દિશા તરફ જાઓ, કોઈ પશ્ચિમ તરફ જાઓ, પરંતુ હનુમાનજી મહારાજને ભગવાન શ્રી રામચંદ્રજી અંદર બોલાવે છે, એકાંતમાં બોલાવ્યા અને એકાંતમાં બોલાવીને પછી એમના મસ્તક પર હાથ મૂક્યો અને એક અંગૂઠી આપી.
કે શાસ્ત્રોમાં કીધું છે મહાન પુરુષ વજ્રપાત, યાની કે એક એવી શક્તિ, એવું જ્ઞાન આપે છે જેના દ્વારા જીવમાંથી શિવ બની જાય છે, યાની કે પોતાના નિજ સ્વરૂપની એ ઓળખ પ્રાપ્ત કરી લે છે. અને વિચાર કરો, આપણે કહીએ છીએ કે ભગવાન રામે અંગૂઠી આપી હતી હનુમાનજી મહારાજને. હનુમાનજી મહારાજ જ્યારે માતા સીતાજીની ખોજ કરવા ગયા, સીતાજી માં જાનકી એમને જ્યારે મળી પણ ગયા, તો પેલા તો આપણને એ વિચાર આવે કે હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં પ્રવેશ કર્યો ત્યારે મસક સમાન, યાની કે મસક માને મચ્છર, મચ્છર કેવડું હોય? નાનું સરખું તો હોય. હવે વીંટી કેવડી હોય, એમાંથી તો કેટલા મચ્છર પાસ થઈ જાય. તો એ સમયે વીંટી ક્યાં હશે? તો ખરેખર સજ્જનો, બહારી કોઈ વીંટી નહીં, પરંતુ જ્ઞાનરૂપી વીંટી, પ્રકાશરૂપી વીંટી, એવી વીંટી આપી હતી, એવી અંગૂઠી આપી હતી, કારણ કે એનું પ્રમાણ મળે છે કે જ્યારે હનુમાનજી મહારાજ ત્યાં ગયા અને એ સમયે રાવણ પણ આવે છે, સીતાજીને મનાવવા માટે પ્રયત્ન કરે છે. સીતા માતા પર ચંદ્રહાસ કે છે જે શસ્ત્ર હતું એને ઉગામે છે, કેમ કે સીતાજી જ્યારે નથી માનતા. આમ કરીને જ્યારે સીતાજીને ડરાવી રહ્યા હતા, આ બધું હનુમાનજી મહારાજ જોઈ રહ્યા હતા. અને જ્યારે રાવણ ત્યાંથી જાય છે ત્યારે પોતે સત્સંગ ચાલુ કરે છે, રામકથા શરૂ કરી ભગવાનના ગુણાનુવાદ ગાય છે. તો સીતાજીને થાય છે કે આ અશોક વાટિકાની અંદર આ રાક્ષસોની નગરીમાં કોણ છે જે ભગવાનના ગુણ ગાઈ રહ્યું છે? અને ત્યારે હનુમાનજી મહારાજે વિચાર કર્યો, કેમ કે સીતાજીએ તો મને ક્યારેય જોયા નથી, મારું આ બંદર રૂપ જોઈને ક્યાંક ડરી ન જાય કે આ પણ કોઈ રાક્ષસ હશે, કોઈ રૂપ લઈને આવ્યા હશે. એટલે એને પહેલા એ અંગૂઠી નીચે નાખે છે. એ અંગૂઠીને જોઈને પહેલા તો થયું કે આ, કેમ કે અગ્નિદેવને પ્રાર્થના કરતા હતા સીતાજી કે યા તો મને મારા પ્રભુને મળાવો, નહીં તો આ પ્રાણ ખોડિયામાંથી નીકળી જાય, ઈશ્વર વગરનું આ જીવન વ્યર્થ છે. તો બહુ રાજી થઈ જાય છે કે અગ્નિ દેવતાએ મારા પર કૃપા કરી અને ચિંગારી મને આપી. પણ જ્યાં નજદીક જઈને જુએ છે તો શું હતું? અંગૂઠી હતી, દિવ્ય અંગૂઠી, જેમાંથી દેદીપ્યમાન પ્રકાશ નીકળતો હતો. માતા સીતાજી કહે છે કે આ અંગૂઠી એવી છે, આ માયાવી અંગૂઠી નથી. કેમ કે કોઈ પણ ઘરેણું હોય, તમે એક ડિઝાઇનનું હોય તો એવું બીજું ગમે ત્યાંથી બનાવી શકો, પરંતુ સીતા માતા કહે છે કે આ અંગૂઠી કોઈ માયાજનિત નથી, આ દિવ્ય અંગૂઠી છે. આ તો અંગૂઠી જોઈને ઓળખી જાય છે. તો એ કઈ અંગૂઠી હતી કે જે મતલબ માયાવી અંગૂઠી નહોતી પણ દિવ્ય અંગૂઠી હતી? કેમ કે ત્યાં એમને એવું દિવ્ય જ્ઞાન પ્રદાન કર્યું હતું હનુમાનજી મહારાજને.
વિચાર તો કરો સજ્જનો, અને આવા જ્ઞાનને હનુમાનજી મહારાજે પ્રાપ્ત કર્યું પોતાના જીવનમાં અને હંમેશા કે છે પ્રભુની સેવામાં રત રહેતા હતા અને ઈશ્વરનું સ્મરણ, ભગવાનની સેવા માટે તો એ હંમેશા લાલાયિત રહેતા હતા. તો સજ્જનો, હું આપ લોકોને બતાવી રહી હતી કે એ અંગૂઠી કઈ હતી હનુમાનજી મહારાજે પ્રાપ્ત કરી. કારણ કે સ્વામી વિવેકાનંદજીએ પણ કીધું છે, જીવનમાં જ્યારે સદગુરુ મળે છે તો એ ત્રણ આંગળીની સ્પર્શ દ્વારા જીવને એ ઈશ્વરી તત્વનો બોધ કરાવી દે છે. અને જ્યારે સદગુરુનો હાથ મસ્તક પર હોય છે તો જીવના ગમે એવા કર્મ હોય એને પણ ભસ્મીભૂત કરવાની તાકાત સદગુરુના જ્ઞાનની અંદર હોય છે. આપણે સ્વામી વિવેકાનંદજીનો પ્રેરક પ્રસંગ પણ સાંભળીએ છીએ. જ્યારે એ શિકાગોની અંદર પ્રવચન કરી રહ્યા હતા ત્યારે એક પેન્ટર, પહેલા તો મોબાઈલનો જમાનો નહોતો કે લોકો સેલ્ફી પાડી લે કે ફોટા પાડી લે, પરંતુ એ સમયે સ્વામી વિવેકાનંદજી જ્યારે પ્રવચન કરી રહ્યા હતા તો એક પેન્ટર ત્યાં તાત્કાલિક એમનું સુંદર મજાનું ચિત્ર બનાવે છે, પેન્ટિંગ બનાવે છે અને સ્વામી વિવેકાનંદજીને જ્યારે અર્પણ કર્યું તો ચિત્ર હુબહુ હતું અને ખૂબ સરસ ચિત્ર બનાવ્યું હતું. પણ એક વાત એને નહીં સમજાય, કેમ કે સ્વામી વિવેકાનંદજીના મસ્તક પર એક હાથ હતો જેમાંથી પ્રકાશ નીકળી રહ્યો હતો. આ જ્યારે જુએ છે તો સ્વામી વિવેકાનંદજી કહે છે કે આ હાથ કેમ રાખ્યો છે અને આવું તો કંઈ મારા પેલા ઉપર હતું નહીં, દિવાલ પર, આ તારી કલ્પનાથી બનાવ્યું છે? ત્યારે પેન્ટર કહેવા લાગ્યો, નહીં, તમે જ્યારે પ્રવચન કરી રહ્યા હતા ત્યારે તમારા મસ્તક પર આ એક વરદ હસ્ત મેં જોયો અને જેમાંથી પ્રકાશ નીકળી રહ્યો હતો. સ્વામી વિવેકાનંદજી સમજી જાય છે, આ મારા ગુરુ મહારાજજીની કૃપા છે. આજે કે છે કે એની કૃપાથી જ, એના વરદ હસ્તથી, એની કૃપાથી જ આજ હું લોકોને આ જ્ઞાનનો સંદેશ પહોંચાડી રહ્યો છું. તો સજ્જનો, તો એ વરદ હસ્ત કયો જે વરદ હસ્ત જ્યારે મહાન પુરુષ મૂકે છે એક શિષ્યના મસ્તક પર, તો એની કે છે કે એ પોતાના જીવનમાં પરમાનંદની પ્રાપ્તિ કરી શકે છે, અલૌકિક આનંદની પ્રાપ્તિ કરી શકે છે. તો એ જ્ઞાન કયું છે જે આ મનુષ્ય શરીરની અંદર જ પ્રાપ્ત કરી શકીએ છીએ? કારણ કે તમે જુઓ, આ મનુષ્ય શરીરની અંદર જ તમે એ જ્ઞાનને પ્રાપ્ત કરી શકો છો. બીજા કોઈ પણ શરીરની અંદર તમે ઈશ્વરની પ્રાપ્તિ નથી કરી શકતા. દેવતા લોકો પણ એની જ ઝંખના કરે છે. માટે આપણે પણ જીવનની અંદર એ જ્ઞાનને જાણીએ, એવા મહાન પુરુષની પાસે જઈએ. એટલે હંમેશા ભજનોમાં સાંભળીએ, દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ, મેરે સિર પર રખ દો ગુરુવર અપને દોનો યે હાથ, દેના હો તો દીજીએ જન્મ જન્મ કા સાથ. તો સજ્જનો, જીવનમાં જ્યારે એવા મહાન પુરુષનો વરદ હસ્ત આપણા ઉપર પડે છે તો આપણી પણ ચેતના જાગૃત થઈ જાય છે અને જેના માટે આ સંસારમાં આવ્યા છે એ વસ્તુની આપણે પ્રાપ્તિ કરી લેતા હોઈએ છીએ, એ ઈશ્વરની પ્રાપ્તિ કરી લેતા હોઈએ છીએ. આવો જીવનમાં અનેક પ્રકારના આશીર્વાદ પ્રાપ્ત કર્યા, પરંતુ જો એ આશીર્વાદ પ્રાપ્ત કરી લઈએ જેનાથી આપણે ઈશ્વરની પ્રાપ્તિ કરી શકીએ તો એ કેવલ માત્ર છે મહાન પુરુષ, સદગુરુ, સાચા સંતો જેની પાસે જઈશું તો એ જ્યારે વરદ હસ્ત મૂકે છે અને આપણી ચેતનાને જાગૃત કરી દે છે, આપણું મન જ્યારે ઉધર્વમુખ થાય છે તો ભ્રુકુટીના મધ્યની અંદર એ બ્રહ્મનું દર્શન આપણે કરી શકીએ છીએ, એ પરમપિતા પરમાત્માનું દર્શન કરી શકીએ છીએ, એ ઈશ્વરનું દર્શન કરી શકીએ છીએ. પણ કયા? આ મનુષ્ય શરીરમાં છે. કારણ કે રામચરિત માનસની અંદર પણ કીધું છે અને દરેક શાસ્ત્રોની અંદર આ મનુષ્ય દેહની એટલે જ મહિમા ગાય છે, કેમ કે આ જ મનુષ્ય શરીરમાં તમે જુઓ કેવા કેવા પ્રાણીઓ છે, કેવા સુંદર માળા બનાવે છે. તમે જુઓ ભગવાનની રચના કે ક્યાં ક્યાં દેશ વિદેશથી ક્યાં ક્યાંથી પશુ પક્ષીઓ આવતા હોય છે, એની પાસે કયું જીપીએસ સેટ કર્યું હશે, દર વર્ષે આવે છે હજારો પક્ષીઓ, તો એ કઈ શક્તિના આધારે? તો એ શક્તિ જે દરેક જગ્યાએ આખા સંસારમાં વ્યાપ્ત છે એને આપણે પણ ઓળખી લઈએ. આ મનુષ્ય દેહની અંદર જ ઓળખી શકીશું. એટલે જ કોઈ બહુ સરસ કીધું છે, નર તન પાય યતન કરો એસી, જિસસે વહ કરતાર મિલે, એસી ઉત્તમ યોની પદાર્થ ફિર નહીં બારંબાર મિલે, મેરી કાયા મેરી માયા શોર મચાતે જાતે હો, સાથ નહીં હરિ નામ લિયા, ગફલત મેં દિન રાત કરે. માટે આવો ધ્યાન રાખજો, આપણું મન પણ પેલા દાદાની જેમ માયા રૂપી બૂટમાં ન ફસાઈ જાય. આપણે આ સાચા જ્ઞાનને જાણીએ, આ મનને માયાથી હટાવી અને ઈશ્વર તરફ આપણા મનને પ્રેરિત કરીએ, ઉદર્ભમુખી કરીએ. પણ આ ત્યારે જ સંભવ છે જ્યારે સંત મહાન પુરુષોની સંગતમાં આવશું. જેમ પાનબાઈ ગંગા સતીની શરણે ગયા, તોરલની સંગતમાં જેસલ જાય છે, અને આવી રીતે ત્યારે જ એને જ્ઞાન પ્રાપ્ત કર્યું. તો આવો સમયના યુગ પુરુષ છે સદગુરુદેવ શ્રી satpal ji maharaj, એમના શરણમાં અનેકો લોકોએ, કરોડો લોકોએ આ આત્મજ્ઞાનને પ્રાપ્ત કર્યું છે અને પોતાના જીવનમાં એ અનુભૂતિ કરી છે. અને જેને કરવાની ઈચ્છા હોય તો આપ લોકો અવશ્ય એ જ્ઞાનને પ્રાપ્ત કરી શકો છો. આવો, હજી આપણા હાથમાં છે દોરી, હજી આપણા શ્વાસ ચાલી રહ્યા છે, હજી ઈશ્વરને જાણીને આપણા જીવનને સાર્થક બનાવીએ, એ જ આપણા મનુષ્ય જીવનનું ધ્યેય છે. આટલું કહીને મારા વિચારને વિરામ આપીશ.